ગુજરાતમાં એક પરંપરા થઈ ગઈ છે કે ગુજરાતમાં વરસાદ આવે એટલે રોડ રસ્તા ખરાબ થાય પરંતુ ક્યાંક આજે રોડ રસ્તા ખરાબ છે એક તરફનો રોડ સારો છે બીજી તરફનો રોડ એટલો જ ખરાબ છે એ જ વાતને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં પહોંચ્યા હતા લોકોની સાથે વાતચીત કરી હતી અને તંત્રના ઉપર અનેક એવા સવાલો પણ ઉભા કર્યા છે શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યુઝ છેલ્લા ઘણા સમયથી ક્યાંક ને ક્યાંક વિપક્ષ પોતાનો અવાજ વધારે મજબૂત કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટી અને તંત્રની સામે ઘણા બધા આક્ષેપો મૂકી રહી છે ત્યારે જુનાગઢના રોડ રસ્તાને લઈને આમ આદમી પાર્ટીના રેશમા પટેલ છે તે મેદાને આવ્યા છે તેમણે એ રસ્તા ઉપર જઈને વિડીયો ઉતાર્યો છે અને ખાસ કરીને તંત્રની કામગીરી ઉપર અનેક એવા સવાલો પૂછ્યા છે સૌથી પહેલા તો વિડીયો ઉતારતા રેશમા પટેલે વધુમાં શું કહ્યું સાંભળીએ આજે હું ને અમારી આમ આદમી પાર્ટીની સેના અહીંયા વોર્ડ નંબર છ અને સાત નું જે જંક્શન કહેવાય ત્યાં અમે આવ્યા છીએ એટલે કે જુનાગઢમાં રહેતા હશે અને ખબર હશે કે ગીરીરાજ મેઇન રોડ જે ગૌતમ સ્વીટ થી અંદર તરફ આવે છે વોર્ડ નંબર છ તરફ જાય છે આંબાવાડી બાજુ જાય છે એટલે આ જે રોડ છે એ બહુ સરસ છે અમે તમને બતાવા આવ્યા જો બહુ સરસ છે જોજો જોઈ લો કેટલો સરસ છે આ પેલા તમે લોકો જોઈ લ્યો એટલો સરસ બેન કેટલો સરસ આ રોડ છે છે ને આ સરસ છે પછી આપણે અમારું બીજો રોડય બતાવીએ એમને હા એટલે આ તમે લોકો આ બાજુ આવી જાવ જરાક આ બાજુ આવી જાવ આ આ બધા અહીંયા એના રહીસો છે આવો આ સરસ રોડ જોઈ લીધો હવે હું તમને બતાવું અહીંથી આઈલા જાઉં હજી આના કરતાં વધારે સરસ બતાવું આ પરિસ્થિતિ જુઓ આ જોઈ લીધું હાલો આપણી ટીમ આગળ વહી જાવ બધી અહીંથી આ અહીંથી આ રોડની હાઈટ આ બધા નીચે ઉતરે છે એ બાબાએ અહીંયા પકડી દાન ઓકે

અને બીજી અમારી ટીમ અહીંયા આવી એટલે આ રોડ કઈક થોડાક મહિના પહેલાં એક જ મહિના પહેલાં થોડો ખરખો કર્યો કારણ કે આ રોડ ઉપરથી હું ત્યારે પણ નીકળી હતી અને અહીંયા આટલો ખાડો છે જોઈ આ પરિસ્થિતિ પણ પ્રોબ્લેમ પ્રોબ્લેમ શું છે બતાવશે આ રોડ અહીં થયું આ ચાલુ રોડ છે આ ચાલુ રોડ છે ને અહીંયા બેનને બેઠા છે આ રોડની પરિસ્થિતિ એટલે કામ કઈ રીતે કરે છે ને સૌથી મોટો સવાલ જે તમને સારો રોડ બતાવ્યો

કોઈ વ્યક્તિ આવતી નથી રિક્ષા હોય મૂકવા અમને પૈસા દેતા ભાઈ ઓકે અમે તો એમ કે તમે બનાવો તો સારું તમારો ખુબ ખુબ આભાર ભાઈ આ

મત આપવા મત માંગવા આવશે એટલે દઈ દેશે વિશ્વાસ રાખશે કે નાના અમારું રોડ રસ્તાનું કામ સારું કરશે અમારું આ સારું કરશે અહીંયા આટલા બધા બેઠા છે એક મુદ્દો તમને બીજો કઈ રોડ નો મુદ્દો તો છે જ પણ ગઈ કાલે ફાટક ખુલ્લું હતું ટ્રેન આવી ગઈ ફાટક ખુલ્લું હતું ને ટ્રેન આવી ગઈ તમારા બધા પાસે એમ કેમેરો ફેરવું તમારા બધા પાસે મત માંગવા આવ્યો અત્યારે શું કીધું ફાટક મુક્ત જુનાગઢ કીધું તું ને ફાટક મુક્ત જુનાગઢ કરી છે કે ફાટક મુક્ત જુનાગઢ ની વાત કરો ખુલ્લા હોય છે એને પોતે નીચે ઉતરે ફાટક બંધ ફાટક ખોયલું એના શું ને એટલે તમે ફાટક મુક્ત ની તો વાતો ભૂલી જ જાઓ તમે તો ખોટા વાયદા કરીને મત લઈ લીધા પણ અમારા રોડ રસ્તા હારા કરી દો ને તો અમારા કોઈ ભાઈનો જીવ ન જાય

હવે નો આપતા વડીલ હવે ભાજપ ને તમે ઘર ભેગા કરો અને પરિવર્તન લઈ આવો તમારે તમારી જાત ને પૂછવાનું છે તમે વિચાર કરો આપડા ટેક્સ ના પૈસા આવી હાલત છે આ હાલત તમે જોવો તો ખરાબ અને અહીંયા તો ત્રણ ત્રણ પૈડા સરકાર છે આ જો અહીંથી આ બેન ને નીચે ઉતરવું પડ્યું અને હવે ભાઈ ગાડી ચડાવશે ભાઈ ચડાવો એટલે આપણા ગુજરાત બતાવીએ ગુજરાત ને બતાવીએ કે ગાડીઓ કેમ ચડશે જોવો આ જોઈ રોડ આ પરિસ્થિતિ છે એટલે મેં તમને જ કીધું કે બહુ સારો રોડ બનાવ્યો એવું ને તમે અમને ઓળખો છો તમારા આશીર્વાદ એટલાથી હાલીએ છીએ ભાઈ પણ જે બોલે છે એ અમારા માટે શક્તિ છે હા બતાવી દઉં હાલો ભાઈ અને અહીય કઈ સારી પરિસ્થિતિ નથી આ જોઈ લ્યો અહીય પરિસ્થિતિ સારી છે હવે વડીલો બોલજો અમે તો આવ્યા છીએ તમારા માટે આ બતાવો આ જો આ ખાડા ખબડા આ મેઇન રોડ છે મેઇન રોડમાં લઈ લેતા હો પાછળ અમે સતત ગણાવી છું બરોબર લોકોને કલેક્ટર થી લઈ ને બધા રજૂઆત કરેલી પણ કે હા થઈ જશે થઈ જશે થઈ જશે પણ આમાં કોઈ કોઈ તંત્ર ભાજપને મત થઈને માણસો એ ખરેખર બહુ મોટી ભૂલ કરેલી છે બરોબર છે ખરેખર અત્યારે બીજી સત્તાને મોકો આવવાની જરૂર હતી પણ ખરેખર આ બહુ ખરાબ પરિસ્થિતિમાં અત્યારે ભોગવીએ છીએ અહીંયા દવાખાનું છે મેડિકલ સ્ટોર છે અહીંયા ગુરુદ્વારા છે લોકો પડે છે અહીંયા હાલે છે ખરા પડે છે થાય એમાં એમાં તમારા મોબાઈલમાં બેન બેનનું લઈ લો તો શૂટિંગ લઈ લો તો બેનનું તમારા મોબાઈલમાં લઈ લોટર વાળા આવ્યા પછી અમે આવ્યા ને અમે આવ્યા છીએ રોડ સરખો કરાવવા અમે રજૂઆત કરીશું કે રોડ સરખો કરો અન્યાય છે ખોટા ભોળવીને મત લઈ જાય છે પાકુ પાકુ ભાઈ આ અમે રજૂઆત તમારી સાંભળવા જ આવ્યા છીએ

આ પરિસ્થિતિ જુઓ અહિયાં જે બધા લોકો કંટાળા છે ખુબજ કંટાળા છે આ જરાક અમે જો અમે આવ્યા છીએ એટલે જ મારા બેન અમે આવ્યા છીએ કે તમારા પક્ષમાં માં કઈક બોલી શકીએ હા આ જોવા પરિસ્થિતિ છે આવી જ રીતે જુનાગઢ હજી આપણે આગળ જોઈએ અહીંયા દુકાનો છે આ દુકાનો વાળા ધંધા ઉપર

ગેસ વાળા એવા ગટર વાળા આવ્યા પાણી વાળા એવા ચાર મહિનાથી આ પોઝિશન છે અને આ બે મહિનાથી આ ખાડો ખોદેલો છે ગોકડ કામ હાલે છે કોઈ કઈક ત્યાં મહાદેવ છે બરાબર અને મધ્યક લોકોને અવાજો આ રોડ લાઇન નોડ ઉપરથી કરવાની હોય છે પણ લોકો કોઈ અહીંયા આવતું નથી કોઈ ધ્યાન દેતું નથી ગોકરગતિ કામ હાલે છે એના હિસાબે આ લોકો આખા ચોતીસ્તાની પ્રજા ટ્રાયમાં પોકારી ગઈ છે તમે રોડ નંબર છો કિશોરભાઈ સાવલિયા હવે આ રોડની પરિસ્થિતિ એટલી ભયંકર છે કે આમાં બાળકોને ભણવા જવું હોય તો સ્કૂલની બસ પણ ચાલી શકે એમ નથી અને બીજા નંબરમાં કે લોકો એટલા હેરાન થાય છે કે આ ખાડામાં પણ ભાંગી ગયા છે અને વાહનોને પણ નુકસાની થઈ છે એટલે આ તંત્રની એટલી ઘોર બેદરકારી છે કે કોઈ પૂછવા પણ આવતું નથી અને કોઈ હામું પણ જોતું નથી અને લોકો એટલા વ્યથા ઠાલવે છે એની આ પરિસ્થિતિમાં અમે લોકો એની વચ્ચે આવ્યા છીએ હવે આ લોકો પેપરમાં આપી આપીને ટાઈમ નક્કી એની રીતે કરી લે છે વરસાદ પૂરો થાય એટલે રોડની શરૂઆત થાય પણ આજે વરસાદ પૂરો થઈ ગયો છે અહીંયાં રોડ પણ સામે પૂરો કરી દીધો છે અત્યારે વરસાદ નથી આને ચાલુ કરવામાં શું વાંધો હોય છે અને આગળને જે શંભુનગર બાજુની સોસાયટી એમનો પણ ઈ રોડ પણ અધૂરો જ છે એ ક્યારે પૂરો થાય થાય છે કઈ રીતે આવી રીતે જ હાંચવાનું છે બાળકો આ જે મોટી ઉમરનાથી જો કા થયાં આ પરિસ્થિતિ અંદર આ વસ્તુ છે આ માટે ટેક્સ ભરીએ છીએ કે તંત્ર કરે છે તો શું કરે છે આ પરિસ્થિતિ છે એટલે અહીંયા એટલું કહેવાનું છે કે કોર્પોરેશન ભાજપની ધારાસભ્ય ભાજપના સાંસદ ભાજપના અને આટલા બધા ગુજરાત સરકાર ભારત સરકાર ભાજપને એટલે અહીંયા તો ટ્રિપલ એન્જિન કરતા હું કહું કે પાંચ પાંચ એન્જિનની સરકારો બેસાડી દીધી છે છતાંય તમારે એન્જિન કામ નથી કરતા જનતાએ જાગવાની જરૂર છે કે તમે વિચારો કે આ રોડ ઘડી ઘડી ખોદવામાં આવે શું કામ બની ગયો હોય પછી પાછો ખોદશે પાછી લાઈનુ નાખશે પછી પાછો ખોદશે તો એ અંદર તો કોલમ કોલ જ તો આવા પ્રશ્નોને લઈને અમે લડીએ છીએ હું જુનાગઢ ની જનતા ને કે જાગો અને હવે ભાજપ ને ભગાડો આ ચોખ્ખામાં બેન ને સ્વચ્છતા અભિયાન બતાવ્યું પેલા તમે આ જે ભાઈ છે ઈ ખાડામાં ગયો અને માંડ માંડ ને અત્યારે હવે જોઈ પાછો તમને સામે સારો રોડ દેખાતો આ અવર જવર વાળો રોડ છે તો બંધ કરવાનું કારણ શું જલ્દી આમાં કઈ મુહૂર્ત ન જોવડાવવાના હોય જોઈ લો આ બધા ભાઈઓ અહીંથી નીકળે છે આમાંથી ક્યારેક કોને અકસ્માત નડી જાય એની કોઈ ગેરંટી ન હોય જ્યાં ભાઈ જશે હમણાં તમે તમને જ પરિસ્થિતિ ખબર પડશે એટલે ચાલુ એવું નથી કે અહીંયા લખ્યું છે કામ ચાલુ છે રસ્તો બંધ છે તો પણ લોકો જાય ક્યાં આ લોકોને ખબર છે રસ્તો બંધ છે તો જવા મજબૂર છે ને તો આ રોડ કેટલો બીજી મેઇન રોડ હશે હા મેઇન રોડ છે એટલે અહીંયા પાછું આમ હનુમાનજીનું મંદિર છે લોકોનો અહીંયા આરોડે એવો છે ભાઈ ગંદકી તો આ રે ભાઈ આ ગંદકી અહીંયા ખાટા ખપડા જુઓ આટલો કટકો શું બાકી રાખ્યો છે એનો કઈ જવાબ મળે આપણને આ જોઈ લો પડવા આટું હે ભાઈ આ પડવા હાટો થી રાખ્યા છે બાર કે ભાઈ આઈ થી પડે અહીંયા આટલું ભરતી ને અહીંયા ખાડો કોક પડે ને કોક ના ભાવ હા તો આ કઈ આ કઈ પદ્ધતિ થી કામ કરે છે આ કયા કોન્ટ્રાક્ટરો આ ભાજપના જ ઘરના કોન્ટ્રાક્ટરો હોય છે અને આવી રીતે કામ કરે તમારા ઘરમાં તમે આવું કામ કરો છો અને અહીંયા તો ગંદકી તો જોવો આ વસ્તુ ખૂબ ગંભીર વસ્તુ છે ને આખા જૂનાગઢ આવી પરિસ્થિતિ છે એટલે ખાસ મારે એટલું જ કહેવાનું છે ભાજપ શાસિત મહાનગરપાલિકા અને એ દરેક સત્તાધીશોને કે જૂનાગઢના એક એક રસ્તા સરખા કરો ને ત્યારે અમે તમને છોડીશું નહીં એ ફાઇનલ છે ઘણી જગ્યાએ અમે જોયું છે કે અકસ્માત થાય એવી પરિસ્થિતિ તમે સર્જી નાખો છો લોકો ટેક્સ ભરે છે ટેક્સના પૈસા આટલો આટલો તમે કરવેરો લ્યો છો દરેક વસ્તુ ઉપર ટેક્સ ભરે છે દરેક વસ્તુ પર કરવેરો ભરો છો પાણીનો કરવેરો ભરો છો રોડના તમે કરવેરા ભરો છો મકાન ના કરવેરા કેટલા ટેક્સ ભરે છે તો હવે તો પ્રજાને એના હકના પૈસાથી સુવિધા મળવી જોઈએ એટલે અમારી લડાઈ છે કે અમે પ્રાથમિક સુવિધાઓ માટે લડીએ છીએ અને લડતા રહીશું અને હું રેશમા પટેલ જુનાગઢ ની જનતા ને એટલું કહેવા માંગુ છું કે કોઈથી ડરવાની જરૂર નથી જનતા સૌનો બાપ છે અને જનતા જ સૌનો બાપ રહેશે એટલે બધા જાગો અને અમારો કોન્ટેક કરો તમારા વિસ્તારની સુવિધા સરખી કરવા માટે અમે લડીશું અમે આવશું તમારા આંગણે તમારે આવવાની જરૂર નથી અમે તમારા આંગણે તમારા આંગણામાં કોઈ પણ પ્રશ્ન હોય તમે શાસક પક્ષથી કે સત્તાધીશોથી તમારું કોઈ સાંભળતું ના હોય કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા સુધી પહોંચાડો અમે તમારા વતી લડીશું એ જ મારે વાત કેવી છે અને આવા જ મુદ્દાઓને લઈને આ જે પરિસ્થિતિ છે આ જે પરિસ્થિતિને લઈને અમે આ અમારી ટીમ આખી અહીંયા છે અને આ જે રોડની તમને અમે બતાવ્યું છે એવા જ અસંખ્ય પ્રશ્નોને લઈને અમે લડવા માટે હંમેશા તૈયાર છીએ આ ખૂબ બિઝી રોડ છે તમે આટલા આ મિનિટના આપણા લાઈવમાં પણ જોયું છે કે ખૂબ બિઝી રોડ છે લોકો અહીંથી વારે વારે જાય છે તો બસ આવા જ પ્રશ્નોને લઈને અમે લડીશું અમારી અમારી જે રાજનીતિ છે કામની રાજનીતિ છે સત્તાની નહીં એટલો અમારા પર વિશ્વાસ રાખજો ફરી મળીશું મળીશું તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર